જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારા Hindu Vrat Katha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોળાકાત વ્રતનું જાગરણ કેવી રીતે કરવું જોઈએ, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, મોળાકાત વ્રત એટલે કે ગૌરી વ્રત પાંચ દિવસનું વ્રત હોય છે, જેમાં માટીના ગોરમાં બનાવી અને તેમનો શણગાર કરવામાં આવે છે અને ત્યાર પછી તે ગોરમાનું પાંચ દિવસ સુધી પૂજન અર્ચન કરવામાં આવે છે તથા તેમની સાથે સાથે શિવજીનું પણ પૂજા આરાધના કરવામાં આવે છે. પાંચ દિવસના આ વ્રતમાં કુમારિકાઓએ મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે અને જેમાં ચાર દિવસ એ મીઠા વગરનું ભોજન કરે છે અને પાંચમા દિવસે તે મીઠાવાળું ભોજન જમી શકે છે. આમ આ વ્રત એ કુમારિકાઓ કરે છે અને જે પોતાને મનગમતો વર પામવા માટે કરે છે. આ વ્રત માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું, માટે તે ગૌરી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ઉપરાંત આ વ્રતથી પહેલાં જેઠ મહિનાના ચાર કે પાંચ મોડા રવિવાર એકટાણા પણ કરવામાં આવે છે, એટલે કે મીઠા વગરના એકટાણા. મોળાકાતનું વ્રત એ અષાઢ સુદ અગિયારસથી શરૂ થાય છે અને પૂનમના છેલ્લો દિવસ હોય છે. આ વ્રત કરવાથી મનગમતો વર પ્રાપ્ત થાય છે અને અખંડ સૌભાગ્યનું પણ વર પ્રાપ્ત થાય છે, માટે કુમારિકાઓ આ વ્રત કરે છે. તો મિત્રો, તો હવે આપણે જાણીશું કે આ મોળાકાત વ્રતનું જાગરણ કેવી રીતે કરવું જોઈએ. આગળ જણાવ્યા અનુસાર આ વ્રત એ પાંચ દિવસનું હોય છે અને જેમાં પાંચ દિવસ સવારના પૂજા અર્ચના કરવામાં આવે છે અને જેમાં ગોરમાનું પૂજન અર્ચન તથા શિવજીના પણ પૂજન અર્ચન કરવામાં આવે છે. તેવી જ રીતે પાંચ દિવસે સાંજના પાંચમા દિવસે સાંજના ભાગમાં પણ પૂજા અર્ચના કરવામાં આવે છે અને તે દિવસે તો કુમારિકાઓ શણગાર સજી અને ગોરમાની પૂજા અર્ચના કરવા જાય છે. તે દિવસે બપોરે આરામ પણ થતો નથી, કારણ કે તે દી રાતે જાગરણ હોય છે અને તે દિવસે માટે બપોરના આરામ નથી થતો. જાગરણમાં કુમારિકાઓએ ગૌરીમાનું ભજન કીર્તન પણ તેઓ કરી શકે છે. જો તેમને બહુ જ કંટાળો આવતો હોય અને નીંદર આવતી હોય તો તેઓ પોતાની અન્ય સખીઓ સાથે રમત રમી શકે છે. તે ઉપરાંત તેઓ પૌરાણિક વાતો કે પછી રામાયણ મહાભારતના પાત્રો વિશે ચર્ચા કરી શકે છે. તેઓ અંતાક્ષરી પણ રમી શકે છે. તે ઉપરાંત તેઓ જુગાર સિવાયની અલગ અલગ રમતો પણ રમી શકે છે. તે એક પાત્ર અભિનય પણ કરી શકે છે. આમ મોળાકાતના વ્રતનું જાગરણ એ પાંચમા દિવસની રાત્રિએ હોય છે જેમાં જાગરણમાં જુગાર ન જ રમવો જોઈએ. તે ઉપરાંત બગીચાએ જઈને રમતો પણ રમી શકે છે. આમ આ વ્રત એ પાંચ વર્ષ કે સાત વર્ષ કે દસ વર્ષ સુધી કરી શકાય છે અને ત્યારબાદ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. આ વ્રતના ઉજવણા કરવા માટે તમારે આ જે વ્રત કરતી હોય તે કુમારિકાઓને ભોજન માટે તમે આમંત્રણ આપી શકો છો. જેમાં તમારે તમારું જેટલામું વરસ મોળાકાતના વ્રતનું હોય તો તેટલામાં વરસ માટે તમે એટલી જ કુમારિકાઓને ભોજન કરવા માટે આમંત્રિત કરવાની હોય છે. જેમ કે તમારું પાંચમું વરસ છે તો તમે પાંચમા દિ પાંચમા દિવસની રાત્રિએ જાગરણ કરો છો અને ત્યારબાદ સૂર્યાસ્ત થતાં તમે જે જવારાની પૂજા અર્ચના પાંચમા દિવસ પાંચ દિવસ કરતા હતા તો તેને કોઈ જળાશય કે તળાવમાં તેનું વિસર્જન કરી અને પછી ઘરે આવવું અને ત્યાર પછી તમે છઠ્ઠા દિવસે વ્રતનું ઉજવણું કુમારિકાઓને ભોજન કરાવી અને યથાશક્તિ દક્ષિણા આપી શકો છો. તો આ રીતે તમે મોળાકાતના વ્રતનું ઉજવણું કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. તો આ વિડીયો તમારા સગા સંબંધીઓ, મિત્રોને જરૂરથી શેર કરજો કે જેથી કરી અને તેમને પણ મોળાકાતના વ્રતના જાગરણ વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.